અમરેલીમાં ઈંટના ભઠ્ઠાની ઓરડીમાં છુપાયેલો દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. અમરેલી જિલ્લામાં રેવન્યુ વિસ્તારમાં સિંહોની સાથે હવે દીપડાની અવરજવર વધી છે. વારંવાર દીપડાઓ ઘૂસી જવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે મોડી સાંજે ચલાલામાં ઈંટોના ભઠ્ઠાની અવાવરૂ ઓરડીમાં દીપડો ઘૂસી જતા પુરાયો હતો. ત્યારે ઘટનાની જાણ વન વિભાગને કરાતા વન વિભાગની ટીમ દોડી આવી હતી. જો કે આ વિસ્તારમાં આસપાસ લોકોની વસ્તી હોવાના કારણે ઘટનાની ગંભીરતા દાખવી ગીર પૂર્વ ડીસીએફ રાજદીપસિંહ ઝાલા રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા હતા અને દીપડો નાસી ન જાય તે માટે તેનું લોકેશન લેવા માટે ડ્રોન કેમેરાની મદદ પણ લેવાઈ હતી. અહીં આસપાસના વિસ્તારમાં દીપડો આવ્યા હોવાના સમાચાર પ્રસરી જતા મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા. વન વિભાગના કર્મચારીઓ દ્વારા દીપડાના લોકેશનને ચારે તરફથી કોર્ડન કરી દેવાયો હતો અને ત્યારબાદ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં આરએફઓ, ફોરેસ્ટ ટીમ, ટ્રેકરો, એનિમલ ડોક્ટર, ડીસીએફ સહિત જોડાયા હતા અને મોડી રાતે રેસ્ક્યુ ઓપરેશન કરી દીપડાને પાંજરે પૂરવામાં વન વિભાગની ટીમને સફળતા મળી હતી. આ દીપડો પાંજરે પુરાઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.